જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મિત્રો, જો હું પણ ફિલ્મ જોવાની ખૂબ શોખીન છું, મને પણ ફિલ્મ ખૂબ ગમે. તો કોઈ પણ પિક્ચર આવે એનાથી પહેલાં આપણે જોઈએ કે પિક્ચર કેવું છે, તો એના માટે આપણે રિવ્યૂ તો જોતા જ હોઈએ છીએ. અને હવે તો યુટ્યુબમાં ઘણા બધા ચેનલ છે જે ફિલ્મનું રિવ્યૂ કરતા હોય કે ફિલ્મ કેવી છે, સારી છે કે નહીં, ડિરેક્શન કેવું છે, એક્ટિંગ કેવી છે, જોવા જાવી જોઈએ કે ન જાવી જોઈએ. બધાને પોતાના વિચાર હોય તો કરતા હોઈએ છીએ. તો હું પણ જોઉં, ક્યારેક એમ થાય કે હાલો પિક્ચર જોશું કે નહીં જોઈએ, તો રિવ્યૂ તો જોઈ જ લઈએ કે શું શું સારું છે, શું સારું. અને ઇન્ડિયામાં તો ફ્રી ઓફ સ્પીચ દરેકને હક છે કે તમે તમારો ઓપિનિયન જે પણ તમને લાગતું હોય તમે કહી શકો છો. તો એવી જ રીતના એક ચેનલ છે filmi Indian કરીને, દીક્ષા દીદીનું ચેનલ છે. હું એના ચેનલને જોઉં છું. તો મને એમ થયું મારે આ વિષય ઉપર વિડીયો બનાવવો જોઈએ, તો મેં વિડીયો બનાવ્યો. તો એના એના ચેનલ તો એ ઘણા ટાઈમથી કામ કરે છે એના ચેનલ ઉપર, સાત વર્ષ થઈ ગયા, સાત વર્ષથી એના ચેનલ ઉપર કામ કરે છે. ખૂબ મસ્ત વિડીયો બનાવે,
डिग्री और सात साल बिना किसी ऐड, बिना किसी प्रमोशन मैंने चैनल पे काम इसीलिए नहीं किया कि किसी
છ સાત મિનિટના વિડીયો હોય એના, વધી વધીને ક્યારેક દસ મિનિટનો હોય, પણ મસ્ત વિડીયો હોય. ઓપિનિયન એકદમ બ્રુટલ ઓપિનિયન આપે, જે સાચું હોય એ સાચું કે, ખોટું હોય એ ખોટું કે. અને જેવું આપણે જોઈએ એવું જ અનુભવ, જેવો અનુભવ કરીએ એવું જ આપણે બોલવાના હોઈએ. તો બસ એ પણ ફિલ્મના રિવ્યૂ કરે. તો હમણાં શું થયું, એને આ છેલ્લી હમણાં થોડીક ફિલ્મો આવી હશે, એને નામ તો નથી કીધું, તો કોઈક ફિલ્મનું રિવ્યૂ કર્યું રિવ્યૂ કર્યું તો સામે કોઈ એ ફિલ્મના પ્રોડ્યુસરે એમને સ્ટ્રાઇક આપી દીધી. ઠીક છે.
है उस वीडियो पे सीधा फिल्म के प्रोड्यूसर ने खुद के चैनल से copyright strike डलवा दिया है। पहले मुझे लगा कुछ मिसअंडरस्टैंडिंग हुई है, कुछ एरर हुआ होगा। copyright strike पहली बार नहीं हुआ था, काफी बार हो चुका है, लेकिन बात करने से हमेशा सॉल्व हो जाता है। इसीलिए मैंने प्रॉपर लैंग्वेज में सीधा अपने शब्दों में बहुत रिस्पेक्ट के साथ उनकी मेल आईडी पे अपना प्रॉब्लम शेयर किया और उनके रिप्लाई का वेट करने लग गई और अगले दिन पहले की तरह वीडियोज डाल के आगे बढ़ गई।
હવે યુટ્યુબમાં સ્ટ્રાઇક એટલે સમજી લો તમારા વ્યૂ પણ જાય, અને જો ત્રણ સ્ટ્રાઇક આવી જાય તો ચેનલ પણ ડિલીટ થઈ જાય. તો પહેલાં તો એક સ્ટ્રાઇક આપી દીધી, તો દીક્ષા દીદીને એમ લાગ્યું કે ના હાલો વાતચીત થઈ અને સોલ્વ થઈ જશે. તો પછી ન સોલ્વ થયું અને પછી એ જ પ્રોડ્યુસરે એના જૂના વિડીયો ઉપાડી અને એના ઉપર ત્રણ સ્ટ્રાઇક આપી દીધી એના
तीन और स्ट्राइक मेरे चैनल पे सेम उसी प्रोड्यूसर ने डाल दी और ये सारे नए वीडियोस नहीं थे, छः छः महीने पुराने वीडियोस को ढूंढकर उन पर स्ट्राइक डाली गई। अब YouTube की पॉलिसी ये है, अगर
ચેનલ ઉપર. તો અત્યારે ત્રણ સ્ટ્રાઇક છે એના ચેનલ ઉપર. તો ત્રણ સ્ટ્રાઇકનો મતલબ યુટ્યુબ ચેનલ ડિલીટ.
તો પછી હવે આ શું મતલબ છે? પછી વાતે એ લોકોએ કીધું હશે કે ભાઈ, તમે અમારો કોન્ટેન્ટ યુઝ કર્યો છે, પણ દીક્ષા દીદી કોન્ટેન્ટ યુઝમાં ફોટો યુઝ કર્યો છે, જે કે જે ફેર યુઝમાં આવે કે
करने के लिए, उसके बारे में रिव्यूज़ देने के लिए उसका फ़ोटो यूज़ किया गया तो वो फेयर यूज़ में आता है, उससे फिल्म का बॉक्स ऑफिस कलेक्शन मेरे अकाउंट में नहीं चला जाएगा।
યુટ્યુબમાં તમે કોઈ કોઈ વિષય ઉપર ટોપિક બનાવો તો તમે કોઈ બીજાનો ફોટો કે એવું યુઝ કરવું હોય તો કરી શકો છો. ફોટો નોર્મલ યુઝ કરી શકો અથવા તો આઠથી દસ સેકન્ડનો વિડીયો હોય તો યુઝ કરી શકો, એ ફેર યુઝમાં આવે, ઠીક છે. અથવા તો તમને જો રેવન્યુ જ જોઈતો હોય તો તમે ભાઈ ક્લેમ રાખો કે આ પાર્ટનો અમને આટલા ભાગનો જેટલા પણ પૈસા બનતા હોય તમે અમને આપી દેજો. તો આવી રીતનું કાંઈ કામકાજ હોય છે, પણ ના, એવું કાંઈ નહીં, ડાયરેક્ટ સ્ટ્રાઇક જ આપી દીધી છે. તો પ્લીઝ એના ચેનલને support કરો, દીક્ષા દીદીના ચેનલને જુઓ, filmi Indian કરીને નામ છે અને support કરવો જ જોઈએ. સાત વર્ષથી કામ કરે છે. જેટલા પણ ક્રિએટર છે એને ખબર છે કે એક વિડીયો બનાવવામાં કેટલી મહેનત લાગે, ઘણી બધી મહેનત લાગે છે. અને જે પણ પ્રોડ્યુસરે આ બધું કર્યું છે તો એને ખબર હશે કે તમે ફિલ્મ બનાવો તો તમને કેટલી મહેનત પડે છે. તો કોઈક એક નનકા ક્રિએટર ઉપર આ આમ દાદાગીરી કરવાનો કોઈ મતલબ નથી બનતો. તો પ્લીઝ ફ્રેન્ડ્સ, હેલ્પ કરો દીક્ષા દીદીને, એના ચેનલને હેલ્પ કરો, મેસેજ કરો, લાઈક કરો અને જરૂરથી એના વિડીયો જોજો. સાત વર્ષની મહેનત એટલે ઘણી બધું. જો કે એ ડરતા નથી જરાય અને એ ચોખ્ખું કહે છે કે આ વીડ આ ચેનલ મારું ઉડી જશે તો હું બીજું ચેનલ બનાવી લઈશ, કેમ કે હું સાચી છું. એને આજ દી સુધી કોઈ પણ શું કહેવાય એડવર્ટાઇઝમેન્ટ નથી કરી, કોઈ પણ સ્પોન્સરશીપ નથી કરી, પોતાની રીતે મહેનતથી વિડીયો બનાવે છે. તો આટલા ઓનેસ્ટ માણસ વિડીયો બનાવે અને તમે એના પેટ ઉપર લાત મારો, એ ક્યાંનો ન્યાય છે, બરોબર ને? અને ન કરો આવું તો બે ત્રણ, અને આ થોડાક ટાઈમથી હમણાં બહુ થવા માંડ્યું. પહેલાં મોહક મંગલ કરીને જે ક્રિએટર છે એના એની સાથે પણ આવું થઈ ચૂક્યું છે. એની સાથે કંઈક પ્રોબ્લેમ થઈ ચૂકી હતી, તો એને એની સાથે કોઈક ન્યૂઝવાળાઓએ કંઈક આપી દીધી હતી સ્ટ્રાઇક બાઇક. તો પ્લીઝ ક્રિએટર ક્રિએટરને મદદ કરો. અને દીક્ષા દીદી, તમે ડરજો નહીં, તમારું ચેનલ ભગવાન કરીને બચી જાય, બધા તમારી સાથે જ છે. તમે સાચા છો તો સાચાનો સાથ ઈશ્વર હંમેશા આપે જ છે. ચાલો ત્યારે હું તમને ફરી મળીશ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.